સમગ્ર રાજ્યમાં લગ્નની સિઝન ચાલી રહી છે, જેને લઈ આજકાલ લોકોમાં પ્રીવેડિંગ જેવા વિવિધ કાર્યક્રમો કરી ખર્ચાઓ કરતા હોય છે. રાજકોટના રાજેશ વાઘાણી સામાજિક કાર્ય કરી સમાજ માટે પ્રેરણાદાયી બન્યા છે. આગામી બાર માર્ચે વાઘાણી નર્સરીના માલિક, સિવિલ ઇજનેરીનો અભ્યાસ પૂર્ણ કરેલ રાજેશભાઈ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. આ તકે તેને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં તેઓ તેના લગ્ન પ્રસંગે બે હજાર પૂઠાના ચકલી ઘરનું વિનામૂલ્યે વિતરણ કરશે. આગામી ચોમાસામાં નવરંગ નેચર ક્લબના માધ્યમથી ગ્રામ્ય વિસ્તારના કુલ દસ ગામની અંદર એક ગામમાં એક હજાર રોપા લેખે કુલ દસ હજાર કલમી ફળાઉ રોપાનું રાહત દરે વિતરણ કરશે. આ અંગે વધુ વિગતો અબતક મીડિયાની મુલાકાતે આવેલા રાજેશભાઈ તેમજ નવરંગ નેચર ક્લબના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ રાજેશ વાઘાણી છે ને મારા અમે આ લગ્ન બાર માર્ચે છે અને ત્યાં અમે હડમતિયા ગામમાં વિનામૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરવાના છીએ. બે હજાર ચકલી માળા અમે વિતરણ આપવાના છીએ અને નવરંગ નેચર ક્લબ સાથે અમે દસક ગામમાં દરેક ગામમાં એક એક હજાર રોપાનું વિતરણ કરવાના છીએ. અને આની પ્રેરણા અમને છે ને વીડી બાલા સાહેબ પાસેથી મળી છે, કારણ કે અમે એમની સાથે સંકળાયેલા છીએ તો એ વ્યક્તિ પોતે આવું ઘણું બધું કરે છે, ઘણું બધું એટલે આપણે કહી ન શકીએ એટલું. એમાંથી અમે એકાદ ટકા જેવું પણ ન કહી શકાય, એટલે એમાંથી પ્રેરણા લીધેલી અમે. પૂઠામાંથી બનાવેલા છે, કારણ કે એ પૂઠું રહ્યું ને એ લાકડાનો ભાગ કહેવાય અને એને એની સાથે વધારે મજા આવે. જ્યારે પ્લાસ્ટિકના માળાની એ આપણે કરી તો એમાં કેમિકલના એના થોડાક ભાગ હોય, એના કારણે ચકલીને માળા માળામાં ઈંડા મેકવામાં પ્રોબ્લેમ પડે થોડી. પર્યાવરણમાં અત્યારે આપણે જોઈએ છીએ તેમ બધા પાસે વ્હીકલ છે, પ્રદૂષણ બહુ વધારે વધતું જાય છે. ત્યારે પ્રાઇમ મિનિસ્ટર આપણે નરેન્દ્ર મોદી તે પણ ક્લાઇમેટ ચેન્જ માટે વારંવાર એક એક ફોરમમાં કહેતા હોય, તો અમારો પણ એવો આશય છે કે બધા વ્યક્તિ વધારે આંબા વાવે, પછી ચીકુ વાવે, એવા કલમી ફળાઉ રોપા વાવે તો એના કારણે શું થાય, એને ફળ પણ મળે, પક્ષીઓ પણ અહીંયા આવે અને વાતાવરણ પણ શુદ્ધ થાય અને આપણને વરસાદને જે અણધાર્યો વરસાદને બધું થાય છે તો એ આના લીધે ન થાય થોડુંક. અમે લોકોને બધાને એમ કહીએ છીએ કે કોઈ પણ એક વ્યક્તિ ઓછામાં ઓછા દસ રોપા વાવે, દસ રોપા વાવીને પણ એની કાળજી રાખે. ખાલી એકવાર વાવી દીધા પછી પાછું કંઈ ધ્યાન નહીં આપવાનું એવું નહીં, દસ રોપાને પોતે ઉછેર કરે એની અમે અપીલ કરીએ છીએ. ના, લગ્ન પ્રસંગ તો બધા વ્યક્તિ જે ક્યારે પણ કાંઈ નથી કરી શકતા, એક આપણે એવોને ચાન્સ આપી કે તમારે જ્યારે કાંઈ પણ પ્રસંગ હોય ત્યારે નાનકડો અમથું એક કામ કરો એમ. બાકી આપણે જિંદગીભર આ વસ્તુ ચાલુ જ રાખવાની છે.
વીડી બાલા, પ્રમુખ, નવરંગ નેચર ક્લબ રાજકોટ, અને હું પૂર્વ આરએફઓ છું. રાજેશભાઈ મારી સાથે લગભગ પાંચેક વર્ષથી સંકળાયેલા છે. એ પોતે નર્સરીનો વ્યવસાય કરે છે. સિવિલ એન્જિનિયરિંગનું અભ્યાસ પૂરો કરી અને પોતાનો સ્વતંત્ર આ કરવાનો છે ધંધો. નર્સરી ચાલુ જ છે, લગભગ બે એકરમાં નર્સરી છે અને હું એને આખા સૌરાષ્ટ્રમાં લઈ જાઉં. રાહત દરે ફૂલછોડ અમે અઠવાડિયામાં છ જગ્યાએ આપીએ.
કે લોકો ફળિયામાં ગુલાબ વાવતા થાય, સુશોભનના ઝાડ વાવતા થાય અને પછી પ્રક્રિયા શરૂ થાય કે ભાઈ હવે બીજું ઝાડ કયું ઘટે છે, તો કે આંબો ઘટે છે ફળિયામાં, ચીકુ ઘટે, જામફળ ઘટે છે. અને હું દર વર્ષે નવરંગ નેચર ક્લબના માધ્યમથી બસો ગામમાં ચોમાસામાં કલમી ફળાવ રોપા રાહત દરે આપું છું કે ભાઈ ખેડૂતને રોપા જ હોય છે, પણ ગામમાં દેવા જશો તો જ થશે. એટલે આ મને એક લાખ રૂપિયાનું અનુદાન આપવાના છે કે પોતાના લગ્ન પ્રસંગે સાદાઈથી લગ્ન કરી અને પર્યાવરણ પાછળ પૈસા વાપરવાની બહુ મોટી વાત છે. બે હજાર ચકલી ઘરનું વિતરણ થશે અને એ એને કહેશું કઈ જગ્યાએ માળો લગાડવો, એના મહેમાન આવ્યા છે ને એને આપશું માળા કે તમે યાદી માટે લઈ જાઓ, તમારે ત્યાં કરો. અને અત્યારે હું તો બધાને આપના માધ્યમથી વિનંતી કરું છું કે ભાઈ લગ્ન પ્રસંગમાં થોડોક ખર્ચો ઓછો કરો અને એ પૈસા પર્યાવરણ પાછળ વાપરો, વૃક્ષો પાછળ વાપરો, ક્યાંક ચેકડેમો બનાવવા પાછળ વાપરો, એ સૌથી અગત્યની વાત છે. પૈસા હોય અને તમે જાહો જલાલી કરો એ મોટી વાત જ નથી, સમાચાર જ નથી, પણ તમારી પાસે જે પૈસા છે એ તમે પર્યાવરણ પાછળ વાપરો ને એ બહુ જ મોટી વાત છે. અને હું આપના માધ્યમથી ખાસ યુવાનોને કહું છું કે ભાઈ તમારા લગ્ન ખર્ચના દસ ટકા તમે બચાવી અને આ પાછળ વાપરો તો આપણે ત્યાં પૈસાની કોઈ ચિંતા જ નથી. એટલા પ્રસંગો કરીએ છીએ.